જેતપુરના જૂનાગઢ રોડ પર આવેલા શિવકૃપાનગર શેરી નંબર 5 પાસે એક ખુલ્લા પ્લોટમાં ટીટોડીના એક બે નહીં પરંતુ 4 ઈંડા મળી આવ્યા છે અને ચોમાસું સારું જવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે ટીટોડીએ 4 ઈંડા મૂકતા 4 મહિના મધ્યમ વરસાદ થવાનું કહેવાય છે. જોકે ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વધુ વરસાદનું અનુમાન કરાય છે, પરંતુ સામાન્ય રીતે ટીટોડી 3 ઈંડા મૂકતી હોય છે, પરંતુ 4 ઈંડા મૂકતા 4 મહિના સારા વરસાદનું અનુમાન છે. પ્રાચીન કાળમાં જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠાસૂઝના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. વરસાદના આ પરંપરાગત વિજ્ઞાનને વડવાઓએ જાળવી રાખ્યું છે, જેમાં ટીટોડી નામનું પક્ષી 4 કે તેથી વધુ ઈંડા મૂકે તો સારો અને સમયસર વરસાદ વરસે. ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વ્યાપક ધોધમાર વરસાદ વરસે અને ઈંડા વૈશાખ મહિનાના અંત અગાઉ મૂકે તો ચોમાસું વહેલું બેસી જાય એવી માન્યતા પ્રચલિત છે. ત્યારે હાલ વૈશાખ મહિનામાં જેતપુરના જૂનાગઢ રોડ પર શિવકૃપાનગરમાં ખુલ્લા પ્લોટમાં ટીટોડીના 4 ઈંડા મળી આવ્યા છે. લોકોના જણાવ્યા અનુસાર ચોમાસું વહેલું અને સારું જવાના એંધાણ વર્તાયા છે. સુરેશ ભાલિયા સાથે Today Gujarati News.